દિવાળી એટલે ખુશીઓનો તહેવાર. આ પર્વ પર સગા સંબંધીઓથી લઈ નાની મોટી દરેક કંપની દ્વારા તેના કર્મચારીઓને મીઠાઈ કે ગિફ્ટ્સ આપવામાં આવે છે. આ વખતે બજારમાં કેવા પ્રકારની મીઠાઈની વેરાયટીઝ ટ્રેન્ડમાં છે, જોઈએ.
દિવાળીના તહેવારો દરમિયાન લોકોમાં ભેટ સ્વરૂપે ચોકલેટ અને ડ્રાયફ્રૂટ્સના ગિફ્ટ હેમ્પર્સ આપવાનું પ્રમાણ વધ્યું છે. ખાસ કરીને છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રકારના ઇનોવેટિવ ગિફ્ટ હેમ્પર્સનો ટ્રેન્ડ પણ વધ્યો છે. દિવાળીની સ્વીટ હોય કે પછી ડ્રાયફ્રૂટ્સ, તેને ડેકોરેશન કરીને આપવામાં આવે છે, જેમાં આ વખતે કાચની બોટલ, રેપર વગેરેમાં આ બધી વસ્તુઓ રાખી તેને સુંદર સજાવીને આપવામાં આવે છે.
તો પ્યોર ચાંદીમાંથી જ બનતા હોય છે અને હવે તો મશીનરી આવી ગઈ, એમાં જ બનતા હોય છે. નહીં, એમાં ભેદ તો શું, લેબમાં આપીએ તો જ ખબર પડે ને. અમે જે બધા બ્રાન્ડમાંથી લઈએ છીએ ને, એ લોકોની પાસે સર્ટિફાઈ કોપી જ હોય છે. એ લોકોએ સેમ્પલ ટેસ્ટ કરાયેલા હોય. અમે બને ત્યાં સુધી ઘી, પછી અમે માવો તો બહારથી લેતા નથી, અમે દૂધ જ અમારું વાપરીએ છીએ, એમાંથી માવો બનાવીએ છીએ. અને આ વરખ એ બી અમારા વરખવાળા વર્ષોથી જૂના અમારી જોડે સંકળાયેલા છે. એ લોકો લેબ ટેસ્ટ જોડે જ હોય છે અને એ અમારી જોડે બિલની જોડે એટેચ કરતા હોય છે.
કે મારા એમ્પ્લોઈઝ માટે, મારા એમ્પ્લોઈઝનો બહુ મોટો સ્ટાફ છે, એના માટે દિવાળીની ગિફ્ટ માટે અને પ્લસ આ લોકોની ફૂડ ક્વોલિટી બહુ સરસ હોય, ક્વોલિટી પણ સરસ હોય છે. પ્લસ એમનું જે મેઝરમેન્ટ હોય, મેઝરમેન્ટ પણ ખૂબ સારું હોય છે એમનું. ટેસ્ટ વાઇઝ જુઓ, કોઈ બી હાઇજીન, બધું દરેક રીતે મતલબ જેન્યુન ફૂડ હશે આમનું. કોર્પોરેટ બોક્સનો 500 500 ગ્રામવાળા નક્કી કરે છે.
દિવાળીના તહેવારોમાં અત્યાર સુધી લોકો એકબીજાને મીઠાઈ આપતા હતા, પરંતુ હવે નવો ટ્રેન્ડ શરૂ થયો છે. મીઠાઈનું સ્થાન હવે ડ્રાયફ્રૂટ્સે લઈ લીધું છે. માત્ર મીઠાઈ જ નહીં, પરંતુ મીઠાઈની સાથે નમકીન, ડ્રાયફ્રૂટ્સ અને જ્યુસ પેકની સાથે વિવિધ પ્રકારની ચીજ વસ્તુઓ સાથેના ગિફ્ટ હેમ્પર્સ પણ ટ્રેન્ડિંગમાં છે. આ વર્ષે અલગ અલગ ફ્લેવરમાં ડ્રાયફ્રૂટ્સ મળે છે, જેમાં બ્લુબેરી, બદામ રોઝ, પેટર્ન કાજુ મોર્નિંગ બ્રેકફાસ્ટ સીડ વગેરેની ડિમાન્ડ છે. બીજી તરફ મીઠાઈમાં રોઝ બહાર પિસ્તા, કીવી ડિલાઇટ ડ્રાયફ્રૂટ્સ મીઠાઈની સાથે સુગર ફ્રી મીઠાઈઓનું પણ વધુ વેચાણ થઈ રહ્યું છે.
મીઠાઈમાં અમે જનરલી કાજુ કતરી પસંદ કરીએ છીએ, જે રેગ્યુલર અમે અમારા કલીગ્સને આપીએ છીએ. અને ભાવ અહીંયા જે હોય છે એટલે એ રેગ્યુલર રૂટીન જ છે, એવું કંઈ બહુ છે નહીં, પણ ક્વોલિટીને એ વાઇઝ સારું હોય છે, એટલે ભાવ પછી અમે જોતા નથી.
અમારે ઓછામાં ઓછી લગભગ 15થી 20 કિલો લેવાની હોય છે.
આ વખતે અમદાવાદમાં 500થી 10 હજાર સુધીની મીઠાઈની ગિફ્ટ, ફ્લેવરવાળા ડ્રાયફ્રૂટ્સની વેરાયટી તેમજ અન્ય ગિફ્ટના બોક્સનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. લોકો પણ ઉત્સાહ અને ઉમંગથી ખરીદી કરી રહ્યા છે. માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.